અરે કેતનભાઈ, સાડીની દુકાનમાં કેમ સોના ચાંદી માંગે છે?
એક મિનિટ, લે પૂછી લઉં. બોલો ને મેડમ.
સોના ચાંદીની સાડી અહીંયા મળશે?
સોના ચાંદીની સાડી, હા, અહીંયા મળશે, આવી જાઓ.
પાક્કું અહીંયા જ મળશે?
અરે મેડમ, જે પ્રસંગ સિલ્ક પેલેસમાં મળે ને એ તમને બીજે ક્યાંય નહીં મળે. જે બીજે મળતું હશે એ તમને પ્રસંગ સિલ્ક પેલેસમાં નથી મળવાનું. સોના ચાંદીની સાડી જોવી છે ને? આવી જાઓ. આપણે સોના ચાંદીની સાડી, જે પ્રસંગ સિલ્ક પેલેસની સુપર હિટ આઈટમ છે, જોઈ લ્યો. સોના ચાંદીનું વર્ક કરેલી ઇફેક્ટની સાડી, એક થી એક હિટ ડિઝાઇનનું કલેક્શન આવી ગયું છે અને દરરોજ આમાં આપણી પાસે નવી નવી ડિઝાઇન આવે છે. નજદીકથી લુક કરાવજો. આખો મસ્ત પાલવનો, એટલું મસ્ત પાલવ રહેવાનું છે અને એમાં સોના ચાંદીની ઇફેક્ટનું કામ આવવાનું છે. જો, બધા પીસમાં તમને સોના ચાંદી વર્કનું કામ આવવાનું છે. અમારા પેજને જો ફોલો કરી લ્યો છો ને, તો આવું જોરદાર કલેક્શન તમને દરરોજ નવું નવું મળતું જ રહેવાનું છે અને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. માત્ર 950 રૂપિયા પ્રાઇસ છે. નજદીકથી બતાવજો. તમને જો કોઈ પણ ડિઝાઇન ગમી જાય છે તો એ રીલનો સ્ક્રીનશોટ પાડીને અમને નીચે આપેલા વોટ્સઅપ નંબર પર મોકલી આપશો, એટલે અમે તમને એના બધા કલરની ડિટેલ્સ પણ આપી દેશું અને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મળી જવાની છે. તો જલ્દીથી તમારા રિલેટિવ્સને પણ આવી ધમાકેદાર આઈટમ લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. રક્ષાબંધન, જન્માષ્ટમી સ્પેશિયલ પ્રોડક્ટ આવી ગઈ છે આપણી શોપ પર. Thank you.